પરષોત્તમ રૂપાલાના વિરોધમાં રાજપૂત સમાજની જામનગરમાં મીટિંગ, નયનાબા જાડેજા અને પીટી જાડેજાની ચીમકી.
મહાસંમેલનની તારીખ અમે આ મિટિંગ પૂરી થયા પછી મળવાના છીએ અને તારીખ નક્કી કરીને આપને અમે ચોક્કસપણે જણાવશું. તારીખ અત્યારે નક્કી નથી થઈ, પણ વધીને પાંચ થી સાત દિવસની અંદર મહાસંમેલન રાજકોટમાં થશે અને પાંચ લાખ રાજપૂતો, એક લાખ રાજપૂતાણી અને ચાર લાખ રાજપૂતોનું સંમેલન મળશે, જે આઝાદી પછી પેલું હશે અને કદાચ છેલ્લું પણ હોય. એટલે અમે નમ્ર વિનંતી કરી છે. અમે તો મોદી સાહેબના ચાહક છીએ, ક્ષત્રિય સમાજ પણ ચાહક છે કે રાજા રજવાડાઓ જે રીતે રાજ ચલાવતા હતા એવો દેશ ચલાવે છે, તો મોદી સાહેબ માટે અમને ગૌરવ છે અને ક્ષત્રિય સમાજને ગૌરવ છે. પણ છતાં મોદી સાહેબ અમારી વાત ન સાંભળે. એક વ્યક્તિને બદલવા માટે સમગ્ર બાવીસ કરોડ ક્ષત્રિયો છે, બાવીસ કરોડ ક્ષત્રિયો ભારતમાં. સંદેશો દેવા આવ્યો છું કે આ યુદ્ધ રાજપૂતાણીઓ માટે છે, અસ્મિતા બચાવવા માટે છે. રાજપૂત સમાજની આવી ટિપ્પણી થાય, સાખી કેમ લેવાય અને એવું સમાધાન કઈ રીતે શક્ય બને કે ખાલી માફી માંગી લે? હજારોની સંખ્યા આપ અત્યારે જોવો છો તો આટલી સંખ્યામાં અહીંયા જો ખાલી દસ જણાને બોલાયા હતા હોદ્દેદારોને, સ્વયંભૂત આ બધા આવેલા છે, તો કેટલી એની ઓલી હશે? તો ગામડે ગામડેથી હજી બોલાવ્યા નથી. એટલે હમણાં મેં કીધું કે ગામે ગામથી જામનગરમાં બસો છાસઠ ગામ છે, એટલે એક એક જિલ્લામાંથી ઓછામાં ઓછા પચાસ હજારથી લાખની વચ્ચેની સંખ્યામાં આવશે અને પાંચ લાખ તો સામાન્ય કહું છું, વધારે થાય તો પણ ના નહીં. અમારો પદ્માવત પિક્ચર વખતે પણ અમે સામાન્ય મેસેજ આપ્યો હતો અને એક લાખ રાજપૂતો ગાંધીનગર ભેગા થયા હતા. ગોંડલમાં જે કાલે મિટિંગ થઈ એ બાબતે મારે કઈ ચર્ચા નથી કરવી, કારણ એટલા માટે કે અમારો મુદ્દો છે એક જ કાર્યક્રમનો. એ મિટિંગમાં બે ભાગલા પડાવવા માટેનું આ રાજકારણ છે અને એ રાજકીય મિટિંગ હતી અને તમામ હોદ્દેદારો રાજકીય હતા, સામાન્ય સરપંચથી માંડીને કોર્પોરેટર સુધી. એમાં તેત્રીસ જિલ્લામાંથી એક પણ આગેવાન નહોતો, એક પણ પ્રમુખ નહોતો, બસો ને સિત્તેર તાલુકામાંથી એક તાલુકા પ્રમુખ નહોતો. અરે સૌરાષ્ટ્રમાંથી જામનગર, ભાવનગર, જુનાગઢ, કચ્છ એના પણ એક સમાજના પ્રમુખ નહોતા લોકલ અહીંયા હોવા છતાં. એટલે એ સમાજને કોઈ રંજન નથી, પણ એ સમાધાન સમાજે માન્ય નથી રાખ્યું કે રાજકીય સમાધાન નહીં, પણ સમાધાન ખપતું જ નથી. બહેનોનો આટલો આક્રોશ છે, એક જ વસ્તુ બરાબર છે. આ વખતે રૂપાલા સાહેબને આરામ આપો.
છે તો ખાલી બિઝનેસ છે, તાળા મારી દે તો કઈ ફેર નથી પડતો. પણ આ એકતા જાળવી રાખજો, કારણ કે સ્વાભિમાનથી મોટું કોઈ હોય જ નહીં. સ્વાભિમાન સર્વોપરી છે. પછી સામે કોઈ પણ હોય, ભાઈ હોય, દુશ્મન હોય, નેતા હોય, રાજનેતા હોય, કોઈ પણ હોય, સ્વાભિમાનથી મોટું કોઈ હોય જ નહીં, એવું મારું માનવું છે. અને હું હંમેશા સ્વાભિમાન માટે જ લડું છું. ગમે ત્યારે હું સ્ટેન્ડ કરું છું, હું સ્વાભિમાન માટે જ લડું છું. એટલે હું પણ આપને કહીશ કે સ્વાભિમાનનો સવાલ છે, સ્વાભિમાનને નમવા ન દેતા. આજે નમી ગયા તો કોઈ પણ કોઈ પણ કોઈ પણ સમાજનો વ્યક્તિ, બીજી સમાજનો વ્યક્તિ આપણી ઇજ્જત નહીં કરે. આપણા હાથમાં છે કે હવે એને સાચવવી કે નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.